અત્યારમાં ન ગળે, અત્યારે ફૂલ ઝાકળ પડી ગયો.
તો નો વીણાય ને તાર.
આવો ઝાકળ કહી દે ને એવો. આ ઝાકળ નો કહેવાય, મેં ગરવો કહેવાય, મેં ગરવો.
મારે એલા માથું કોણું છે, ભારી નો લેવાય.
હા વાહ, ટાઈટ ભાઈ.
ટાઈટ ભાઈ, ટાઈટ આમ આમ રવારા ઊભા થઈ જાય એટલે ટાઈટ સર આમ આખા પલળી ગઈ.
અંદર બહાર નીકળી ગયા છે અને બધા છે ને ભાઈ તૈયારી કરવા મીડા છે ઘેરે જ આવે. હા
હા, ગાય ગા તાત્કાલ નક્કી જ કરી નાખ્યું. હું શું કાંઈ ખબર નહીં.
હાલો હાલો, ભાગવાન છે ને હવે.
હા, તો ઓલા આવે તારે ઊભું તો રહેવું પડશે ને વાટે.
આજ તો ભાઈ અમારા કપાસમાં છે ને છેલ્લો દિવસ, કારણ કે ભાઈ ગાડી આવી ગઈ છે હવે. હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને હવાર હવારમાં ભાઈ મસ્ત મસ્ત વ્લોગ શરૂ કરી દીધો છે. અને ભાઈ ઝાકળ પડેલો છે, આમ જો કે દેખાતું નહીં. કહું પા બહુ ઝાકળ આવ્યો ને?
ઝાકળ આવ્યો છે.
હા ને હું મેહુલ
અત્યારમાં ન ગળે, અત્યારે ફૂલ ઝાકળ પડી ગયો.
તો નો વીણાય ને તાર.
અત્યારે પલ્લી ગઈ.
હા, અને અમારા અવુભાઈ ની તો અહીંયા રંબે છે બધા. અને આ બધા જો બધા કપા વીણવા મીઠા છે.
વીણો મેં ઝાકર છે ને તો ગાય ગા વીણ લઈને એક એક કાપો ઝાકર નો ભર લઈને.
હા, ઝાકળનો સ્પેશિયલ ઝાકળનો ધરી લ્યો તો.
હા, તો ઝાકર નો જ ભરો.
અને આ બાજુ બા ની બધે વીણવા મીઠા. કાબા
હા ભાઈ, પણ મને ઝાકળ પીડ્યો.
ઝાકળ આવેલો છે કે
કાંઈ નહીં ભાઈ, ગોટામાં રોકોરા પીડ્યા.
નહીં? ને
ખાલી
ના રે ના,
ઠેક વરખડામાં જ છે એવું છે એમ ને?
વરખડામાં જ છે.
તો ભાઈ પલાળવાનો હે ભાઈ.
આ પલાળવાનું ઝાકળ કહેવાય.
હારો હાલો, અત્યારમાં હે ને ભાઈ વીણવા મળી. તો Family હે ને આખા હે ને ભાઈ ઓલા પલ્લી નો જ આવે વરસાદના, એને ઘોડે થઈ ગયો તો
આમ જો આખા નાઈ નાખ આમ જો.
નહીં નહીં કાને.
તો એટલે ઝાકર ભર્યા હતા.
હા, આમ જો ભાઈ, હું આમ તો બાઉ ને એવું તો હાવ હાવ પલ્લી ગયેલું હે.
તોય મારા દીકરાને
કેમ રઘુ પલ્લી જા?
પલ્લી જા ઓ ભાઈ,
હા, આમ જો તો ભાઈ,
હે
હા પલ્લી જા, લામ હરેશ ની તો લામ આગળ જાય.
ભાઈ આમ જો,
અંધે અંધે પલ્લી ગયો કાબા
હું પૂરું ભાઈ, આમ જો નવાઈ ગયા હાવ. જો હા, આવો ઝાકળ કહી દે ને એવો.
નવાઈ જા ને. હા
આ ઝાકળ નો કહેવાય, મેં ગરવો કહેવાય, મેં ગરવો.
મેં કરવો જો ભાઈ, મેં કરવો કેવાય.
હા,
અને જો ભાઈ પેલા પેલા કાપા ભરાઈ ગયા તો નાખી દે. કામ એવું
એટલે આવા કપા વીણવાનો ન હોય.
કેમ
હા, વરસાદને પીડ્યા ઘરે લાગે.
એમ જ હોય હતી.
નાઈ નાખી આખે આખા.
હા, તો જો ભાઈ કાપા નાખી દીધા છે બધા. તો Family હે ને હું ને રઘુ બે ભાઈ હે ને ભારી લેવા આવ્યા, પણ હે ને હું આ હાલીને જાઉં છું ને ભાઈને ભારી ચડાવે એમ તો.
હા, મારે એલા માથું કોણું છે, ભારી નો લેવાય.
હા લે લે, માથું કોણું એમ કે અમારા કટણ છે પાણા દેવા એવું નહીં ભાઈ. થોડે ખુદ મેં કીધું લઈ લે, હેઠો આગો હતો કે મેં કીધું થોડે ખુદ લઈ લે ને પછી હું નાલી લઈ લે એમ. તો બધા ભાઈ હે ને આમ હાલવા મીડા હાગર. અને હજી ભાઈ હે ને 9 વાગી ગયા, 9:30 થઈ ગયા, પણ આમ જો ઝાકળ તો જો હજી કાંઈ દેખાતું નહીં, કોઈ ન દેખાતું ભાઈ, એટલો ઝાકળ પીડો હે, આખા પલ્લી ગયેલા છે હાવ. તો Family અત્યારે હે ને ભાઈ ચા આવી ગયો છે, ચાનો ટાઈમ થઈ ગયો છે, એટલે બધા હે ને ચા ને નાસ્તો ને એવું કરવા મીડા છે. આ બાજુ જો
થોડી ગયો તો બાપા રે.
વાહ ટાઈટ ભાઈ,
ટાઈટ ભાઈ, ટાઈટ આમ આમ રવારા ઊભા થઈ જાય એટલે ટાઈટ સર આમ આખા પલળી ગઈ.
એટલે જ આજ વહેલા ચા બનાવવાનું કીધું તું મેં.
સારું શું તો નાની કોણ
હા, મેં કીધું આવડા બધા ચા નાસ્તો ને એવું કરી લે ને ટાઈટ ભાઈ, એટલે મેં કીધું સવારમાં ચા પી લે ને એમ. આ બાજુ હરેશની બેસી જાય, આ બાજુ અમારી પાર્ટી બધી તો બેસી ગઈ છે, આ બાજુ રકાભાઈ ની બધા બેસી જાય. અહીંયા અમારા હું બેસી ગયો હે. કાં હું લે બેઠો એ બગડી ગયું. હા, એ કી વાત કરતા ને હું વાત કરતા આપણને ન ખબર હોય. તો હવે બધા જો નાસ્તો ને એવું કરવા બેસી જાય. આપણે પી લઈ ભાઈ, તો અહીં ચા આપી દીધેલો. તો Family અત્યારે બપોરનો ટાઈમ થઈ ગયો છે અને આપણે જે આ કટકો હતું ને ભાઈ પૂરું થઈ ગયું છે કમ્પ્લીટ. હા,
હા, પૂરું કરે લબાસો લઈને હાલી જાવ કાપા ને ગ્લાસ ને મારો કાપો આખો ભર્યો.
ઓહો હો, ઘણું બધું તો ખાઈ ખા ભાઈ ને ફટાફટ જો હવે વીણાઈ ગયું કે એટલે હવે અમે ભાગ્યા છે ઈ ઘરે. હા, ઘરે ભેગા. હા તો
ઘેરે થોડા જાય, ઘેરે તો વાર છે.
હા, હજી વાર છે ભાઈ. અને આમ જો ગાડીઓ ને એવું લઈ લઈને તો હાલવા મીડા છે. હવે આપણી એક ગાડી અંદર પડી છે કે એ લઈ લે ભાઈ. તો Family ખાવા આવી જાય ને પણ હું શું હું નહીં કંઈ ખબર ન પડી. અંદર જો બધા છે ને ભાઈ અંદર તૈયાર કરવા મીડા છે. આમ જો અહીં જો અંદર બહાર નીકળી જાય અને બધા છે ને ભાઈ તૈયારી કરવા મીડા છે ઘેરે જ આવે હા.
હા, ગાય ગા તાત્કાલ નક્કી જ કરી નાખ્યું, હું શું કાંઈ ખબર નહીં. આપણે શું ભાઈ હાથે.
ભાઈ હે ને ફટાફટ હે ને ઘેરે જવાનું નક્કી કરી નાખ્યું. અમે બે જો હાલવા મીડે છે. અને ભાઈ જો ગાડી બોલાવી લીધેલી છે. આ આપણે હે ને ફૂન છોકરો છે કે એની ગાડી છે, તો ગાડી બોલાવી લીધી. તો અહીંયા ગાડી પડી છે,
હા, ગાડી આવી ગઈ રો.
આવી ગઈ ને.
હા
હાલો હાલો ભાગવાનું છે ને હવે
હા, તો ઓલા આવે તારે ઊભું તો રહેવું પડશે ને વાટે.
વાટે રહેવું તો.
તો એ અંદર અંદર હાલ આવે.
હા ભાઈ, તો આ ગાડી લઈને છે ને પછી જવાના આગળ આપણે ઘર હે ને ઝૂંપડા હે ને ના પછી હે ને ભાઈ ભાગવાનું છે ઘેરે આજે. આજ તો ભાઈ અમારા કપાસમાં હે ને છેલ્લો દિવસ, કારણ કે ભાઈ ગાડી આવી ગઈ છે હવે અને અંદર સામાન ભરી લેવાનો. હા કાં
હા,
ના શું કરાતી તું?
કાસમાં જવું કેવું મોઢું છે એમ બદલી ગયું કે મોઢું એમ તાત્કાલ નક્કી થઈ ગયું ઘેરે આવવાનું એટલે કેવું મોઢું થઈ ગયું એમ.
લે જાય નહીં હવે કાંઈ નહીં ભાઈ.
હું જાને
તો આ ગાડી છે ને એમાં એવું છે, કારણ કે આપણા ફૂન છોકરાની છે કે આ બાજુ અહીં બાજુના ગામમાં છે કે ભાઈ કપા ઉતારવા આવેલા હતા, ઓલા માણસો ઉતારવા આવેલા હતા. તો હે કે માણસો ઉતારીને મેં કીધું બપોરનો ટાઈમ થઈ ગયો હોય તો અહીં આવો, આપણે બધા ભેગા બેહીને ખાઈને પછી મેં કીધું તમારે ત્યાં ભાડું ભાડું હોય તો જાજો, નકર કાંઈ નહીં. મેં કીધું અહીં અહીંયા રહેજો એમ. કાં
હા, એને થોડું રહેવાનું છે,
તે તો ભાઈ હે ને
જાવું નહીં ઘેરે, ઘેરે નહીં જાવું
ઘેર હજી કાં 2 મહિના સુધી પીડારો અહીંયા
તો ગાડી હોલે ને ત્યારે લીધી
ગાડી હું તેડાઈ લીધી.
એટલે ગાડી ત્યારે જવું જ પડે ઘેરે.
એ હા, અહીંયા આટો મારવા આવેલા હે, કઈ લેવા નહીં આવ્યા.
આટો મારે પેલા કેવું જાવે ને તો હવે તો બરાબર હંધાય કાપા મૂકી મૂકીને ભાઈ ગયા હંધાય.
હું પેલા કેવું છું હવે. તો ભાઈ હે ને અહીંયા આવી જાય છે, તો હવે હે ને આપણે ભાઈ જઈએ આમ અને અંદર ખાવા બેસી જાય તો આપણે ખાઈ લઈએ.
તો ફાઇનલ જો બપોર થઈ જશે ને અમે વી એવા ખાવા ને આજ તમારા નનુ કાકા આવેલા એમને લેવા. કા નનુ કાકા? ને જો એ બધે બપોરા કરવા બેસી જાય રઘુભાઈ ને રમાભાઈ ને. કા
ઘેરે ભગવાન હે.
ક્યારે ભગવાન છે?
હા
હે પપ્પા, પપ્પા બોલ્યા નહીં.
હા હા બેન, ઘેરે વેલા આવ્યા એ વીણવાનું છે.
નહીં હે
તેડવા આવ્યા આપણને.
હા, ને રૂપા જો બધે ખાવા બેસી જગા.
સાહીની વાટે બેઠા, સાહી આવે ને તો સાહી દી દે એમ.
થયા ને શાક જો રીંગણા
સાય પછી શું થયું સાવી જઈ?
હવે જાવ તો ખરા નાખી જડે કે નહીં જડે.
બટેટાનું શાક છે, ચોળાનું રીંગણાનું. તો હવે છે ને ખાઈ લઈ.
તો Family છે ને ભાઈ, જો ટ્રેક્ટર અહીંયા આવી ગયું છે ને આ એટલો કપા છે ને ભાઈ, આ બીજા ખેડૂતનો હતો. તો હે ને ભાઈ કપા છે ને જોખી નાખવાનો છે. તો પછી ફટાફટ છે ને જોખીને ભરી દઈએ કે તો પછી ઉપાધિ નહીં. પછી ખેડૂત વ્યા જાય પછી અમારા હે ને આ કપા વીણવાનો છે. આ બીજા ભાઈનો છે ને ભાઈનો છે, પણ બીજા ખેડૂત છે એટલે ભાઈ પછી હે ને આ વીણવા મળશું. અત્યારે તો ભાઈ બધા ખાઈ પીને મસ્ત મજાના રેડી થઈ ગયા. તો અડધા ખાય છે આમાં બધે. કમમતી ગોટાનું શાક ખાવ? વાહ વાહ. તો ભાઈ ગોટાના હવે શાક ખાય છે બધા. આગળ બધા ખાઈ લે ને પછી આ કપાને એવું જોખી નાખીએ. તો Family બધા મસ્ત મજાનું જમી લીધું છે અને હવે પાછા ને ભાઈ કપા વીણવા લાગી ગયા છે. ઘેરે આવવાનું હતું પણ એ બંધ છે હવે, અને હવે પાછા કપા વીણવા મળીએ. કાં
અંદર સરાવીને બંધ રાખી દીધું તમે.
અંદર ચડાવીને કોને અંદર ચડાવ્યું જાય નહીં હવે.
તમે અમને તો ખબર નહોતી, તમે કહેતા જાવ જાવ એમ.
હા હા, હું કહેતો હવે જાઉં જાઉં, પણ ખાલી ખોટું ખોટું કહેતા ભાઈ. આ તો આવેલા હતા ને અહીંયા તે ખોટું ખોટું મેં કીધું કહું એમ. હારો હાલો તો હવે ને ભાઈ વીણવા મળીએ ખાય ખા
એમ એમ અંદર કાંઠે પૂઈ આમ તો જાઓ તમે. હવે તો એક વરખ લઈને આયેલા.
ભલે નીકળી જાય. હજી તમે મુહૂર્તે નીકળી અહીંયા વીણો, તમે વીણો.
આ પાછું ઊંધો હારે આવે આમાં.
હારે આવે ને?
એ હા,
હા, આવશે આવશે. તો Family અત્યારે હાંસકોરનો સમય થઈ ગયો છે અને હેને પાણી લાવી નાખું, ગાડી નાખો જો ને તે.
તમે ન લે, મારા ભાઈ લેવા હો.
એટલે અમે બે હાર વારે હતા લાવ્યા ભલે ને તાર ભાઈ હાંડો મેં ભરી દીધો.
બે હારે હતા હે.
હા, હાંડો તાર ભાઈ માથે હતો.
હાંડો કોની માથે હતો? મારા ભાઈની માથે હતો.
હાથી પણ ભરી મેં દીધું, ભર્યો મેં હાંડો.
તી ઈ જ લેવા હે.
પછી રમેશ આવ્યા કે રમેશ આવ્યા ને તો મેં કીધું લઈ લ્યો ને એમ.
તમે ભેરો ને? હારું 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 હારું.
હા એમ, હા સારું સારું.
તમે હિંગરે રા
હવે આગળ આમ રમેશ સમજાવી ગયો, નકર પછી હે કે સર્વિસ મળી જાય પછી ન કહેતા. હે કેમ કેમ
એમને લાવ્યા હોય એને કેવું કે
એને ખબર હે નહીં ભાઈ, એને ખબર જ હોય કે અમારી બેનનો તો વાંક હોય એટલે હે ને ભાઈ એ કહે કે સમજી જવાનું હોય એમ. સાચી વાત છે. હા
એમ પણ કીધું તોય લેવરાયો નહીં.
હા હા હા, પી લે, હા પી લે પી લે.
હવે પી લેવજો પાણી, બરાબર?
તો Family તો ગાંહડી પાછી થઈ ગઈ છે ભાઈ, ઘડીએ ઘડીએ ગાંહડી થયો. દોઢ દોઢ મહિની ભારી કરીએ એમ કા
પણ બબે મનની કરતા હોય તો
હું બે બે મહિને બે બે મહિને થાય એમ આમાં.
ગાય ગા વીને રખાય.
આમ તો હેઠો કેટલો લાંબો એમ તો ભાઈ, અહીંયા અમે અડધે તો પૂગી ગયા. તો આ સાઈડ ઝાડું છે ને ના ઠેઠ હેઠો છે એને ભાઈ કેટલો આઘો છે ભાઈ. આમે છે ને ભાઈ એટલો હેઠો છે, તો ઓલો ઝાડું દેખાય ને એટલો આઘો છે ભાઈ, બહુ આઘો હેઠો છે. જો હા જો તારી ચડાઈ દીધી છે આને.
હા, હવે ભાગી, હવે ધીમે ધીમે હાલવા મળી.
હાલો આવે જો. હા હા, ત્યાં પૂગે ને નાખી દે. તો જો ભાઈ બધા હે ને ભાઈ ચા પી લઈ. અમારે આ ખેડૂ છે ને અત્યારે 5 વાગે એવા પાછો ચા લઈને આવ્યા છે ને તો ચા પી લઈએ. કા ભરતભાઈ?
હવે બે નહીં ભાઈ, ફી લેની સા.
હું બે ની ચા લેવા
એમ કઈ વિડીયો હોતા અમને 10,000 દે દે.
10,000?
હા.
હા, ખેડૂ ને એટલી એટલી જમીન એલા ભાઈ, તો આપણી પાસે મજૂર પાસે 10-10 હજાર રૂપિયા માગે. આમ જોવો તમે આપણી વેલ્યુ તો જોવો. જો ભાઈ ચા આવી ગયો છે ને તો હવે ચા ને એવું પી લઈએ. તો Family અત્યારે હે ને ભાઈ દી આથમી ગયો છે, જોવો તો દેખાતો ને એમ તો.
જે આથમી ગયો છે ભાઈ. અને હેને ભાઈ મસ્ત મજાનું લોકેશન થઈ ગયું છે ને હવે ભાગવાનું છે બધાને ઘેરે. કાં
ના રે, રોકાઈ દેવાનું.
રોકાઈ જાવ ઘર ભેતા થાવની હવે. તો જો ભાઈ બધા તો કમ્પ્લીટ થઈ ગયા, ભારીઓને એવું કાઢવાને ને કાઢીને એટ ગયા આવે અત્યારે. તો ફાઇનલ હે ને ભાઈ આપણે અત્યારે પૂગી જશે ઘરે, કપા વીણી જોખીને કમ્પ્લીટ કરીને બધું વ્યવસ્થિત. અને ભાઈ જો ગાડી અહીંયા આવી ગઈ છે અત્યારે. અને હાસુ હે ને ભાઈ અમારે આજ ઘરે વ્યૂ જવાનું છે. ના ના ભાઈ એવું કાંઈ નહીં, આ તો હે ને એ રોકાણેલા હે એક દિવસ. તો જો ગાડી અહીં મૂકી દીધી છે કમ્પ્લીટ અને આજનો દી રોકાય, એવડાને ભાડું હોય તો પછી પાછા કાલ વ્યા જાય. તો ફાઇનલી આપણે ઘરે પૂગી જશે ને ભાઈ સુલો છે કે નહીં ભાઈ? બા
તો બધા રોટલા ઘડવા મળવું હવે.
રોટલા કરવા મીડા એવું છે?
તો મહેમાન આવ્યા ને એમાં દેર,
હા તમારે દેર આવ્યા હતી.
આમ દેર થાય, આમ ભાઈ થાય, સમજો હક પણ છે ભાઈ.
હા ઠેક એવું છે.
તો આમ નણંદ દીધા પછી દેર ભાઈ નો થાય
તો ભાઈ બોલેરો લઈને આવ્યો તો ઘેરે ભાગવું કે
તો ઘેર ભાગવું જોઈએ ને. હવે મારે તો વી જવું.
એ જાઉં ને અમારે બધે એ જવું.
હા,
હાલો મમ્મી આવજો હવે, અમે જઈએ.
હા આવો તે, હા આવો હોય ને.
હા આવું તમારે આવવાનું હે?
હા
મામીને તો આવવાનું હોય, આપણે બોલો લઈને જઈએ એટલે મામીને આવવાનું જ હોય.
હા હા આવવાનું જ હોય.
આપણે ઘેર.
હા
હા કે ભાઈ દર વખતે હે ને મામી અમારે વારે જ આવે. અને અત્યારમાં શું કરવા મળી?
પાણી પીવું
હાલો તો ખાઈ ખા રાંધી નાખો ભાઈ, ભાગવું છે
ભાગવું એટલે બધી ઉતાવળ થઈ ગઈ.
તો ઘેરે જવાનું ઉતાવળ કોણ હોય?
તો હાલો હાલો તો હાલો હાલો પાણી પી
હા એમ
બોલો ભાઈ અમે
લો
હા
જેટલા વાગતા ભાઈ
પછી ભાગી.
બોલર આવે ને તો અંદર ઘેરે આવો એમ થાય. હાલો ને ભાઈ ઘરે રાંધી નાખો. હાલો બોલર આવજો, ભાગવું ને હવે ઘેરે ને ભાગવું?
અમારે તાય ભાગ રાખવો તો અમારે ને આવું
ભાગ રાખો. હા તો તમે ભાગ રાખી લો બીજું હું.
ભાગ રાખી લઈ.
હા તો જો ભાઈ બધા અત્યારે હે ને ઘરે આવીને રસોઈ બનાવવાની તૈયારી કરવા માંડ્યા. હજી તો આમ હજી તૈયારી નહીં છે, અહીંયા આપણી બાજુ થઈ ગઈ છે બધી. તો ફાઇનલ હે ને ભાઈ બધે રસોઈ બનાવી નાખી છે કમ્પ્લીટ અને અત્યારે બધા બેસી જાય છે જમવા. હંસા ભાભીની ખાવા માંડ્યા? હંસા ભાભી એનું શાક બનાવ્યું?
હા સોયનું ને રીંગણા
કાલે લેવા સોળી
વીણવા જહાને સાહ મેલી.
શાહ મળ લેવા. હા મેં કીધું ગામમાં તે સોળી મળતી ને આપણે સોળી ક્યાંથી લેવાય? કા ભરત ખાવા મીડા ભાઈ?
હા મેળવો.
હા જો ભાઈ તો અહીં બધા ખાવા મીડા છે અને અમે બધા તો અહીંયા ભાઈ પાર્ટી અમારે અહીં બેસી ગઈ બધી. હા આપણે એમ ચાખે બેન
ખાવા હાલો.
બટેટાનું ને વડીનું.
એવું બટેટા વડીનું
બટેટા વળી ટમેટા ડુંગળી બટેટા.
વાહ, કેટલું બોલી, એટલું બધું નહીં હો ભાઈ.
ને બધું
એટલું બધું નહીં ને?
ના રે ના.
હા એ પાછું અડધું તો એને પાછા ફાંકા શીખવાના હોય. અને અહીંયા અમારે નનુ કાકાને બધે બેસી ગયા. કા હા તો ભાઈ તો આ બધું બેસી ગયા છે મારા પપ્પાની અને મમતીની તો સામે હજી તૈયારી કરે છે. એ તૈયારી ધંધો કરે ને તો આપણે ખાઈ લઈએ. તો Family ખાઈને વીએ હશે હવે હુવા. અહીંયા તો ફોને જોવા મળ્યો.
ફોન જોવો તો પછી શીખવા મારે ફોનમાં તો જોઈએ તેને શીખી હતી હિન્દુ.
હા શીખવા મળે. હા શીખવો કે જોવો? રસોઈને એવું શીખે ને રેસીપી. હા ક્યારે મેં બનાવતા ભાઈ ને રેસીપી એ શીખે પાછી એમ. તો ભાઈ જો હવે મસ્ત મજાનું જમીને વીએ વસે હુવા. અને આજ મહેમાન હે ને ધાબા માથે હું રહ્યા હે. ધામણા ધામણા હું હે ને ધાબા માથે જ હું તો 2-3 દિવસથી. આજે જો આ કાકા આવેલા હે, અમારા કાકા થાય એમ, એ કાકા આવેલા ને એ તો માથે હુતા હે. અને ના રઘુની બધા માથે જ વીયા ગયા હુવા. અહીંયા રૂમમાં હવે હુતા ને કે હવે અહીંયા કોઈ ન હુતું, બધા હે ને માથે વીયા ગયા હે. હવે અમે વિધા કાં અહીંયા હતા એટલા પાછા કાં હુવામાં.
હા હા, એટલે તમે વિધા.
હા, મમતી નહીં ના પડે.
હા, આપણે એટલા 100 જણા હુતા તો એટલે ને એટલે રાહ મીર અંદર બહાર વી ગયા.
હા સર. હા, તો અહીંયા રઘાભાઈની હુતા એ વીએ ગયા બહાર. તો સામે મસંદરી કરી નાખી બધે.
પછી અહીં સોની ની હુતા એ વી ગયા બહાર.
હા, બધે વીએ ગયા
પછી અહીં રઘુભાઈ ની અંદર હુતા એ વી ગયા.
બધા.
બાણું દીધી તું પેક.
હા, તો ભાઈ બધા બહાર હોવા વીએ ગયા અને અમે અહીંયા નહીં હુઈ છીએ હવે. અને આજનો વ્લોગ હવે આપણે હે ને અહીંયા પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.